નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. કરંટ ટોપિકમાં આજે વાત કરી રહ્યા છે મધ્ય ગુજરાતને લઈને અને ખાસ કરીને gujaratnews થકી આપને દરેકે દરેક જે લોકસભા બેઠકો છે તે બેઠકો પર કેવા પ્રકારના રાજકીય સમીકરણો જોવા મળી રહ્યા છે તેના વિશે ચર્ચા કરતા જ હોઈએ છીએ અને સાથે જ જે રાજકીય વિશ્લેષકો છે તેમની સાથે ચર્ચા કરીને જાણવાનો પ્રયાસ કરતા હોઈએ છીએ કે ત્યાં કયા ઉમેદવારનો જે હાથ છે તે ઉપર જોવા મળી રહ્યું છે અને કોણે કેટલી મહેનત કરી છે, જનતા શું વિચારી રહી છે. આજે ખાસ કરીને વાત કરીશું મધ્ય ગુજરાતની. મધ્ય ગુજરાતની જો વાત કરીએ તો ત્યાં આપણે જોતા હોઈએ છીએ કે જે આદિવાસી બેલ્ટ છે તે વધારે જોવા મળતો હોય છે અને આદિવાસી જે લોકો છે તેમની જે ભૂમિકા છે તે મહત્વની પણ રહેતી હોય છે. અમુક એવી બેઠકો છે જે બેઠકો પર જે ઉમેદવારો છે તે ઉમેદવારોનું બેકગ્રાઉન્ડ છે તે પણ ક્યાંક મહત્વનું જોવા મળી રહ્યું છે, તો ક્યાંક અમુક એવી બેઠકો પણ છે કે જ્યાં હજી પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નામ પર જ વોટ મળી શકે તે પ્રકારના સમીકરણો જોવા મળી રહ્યા છે. અને એની સાથે જ્યારે મધ્ય ગુજરાતની વાત હોય ત્યારે ત્યાંની બેઠકો એટલે કે અમદાવાદ પૂર્વ, પશ્ચિમ, આણંદ, ખેડા, વડોદરા, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, આ બેઠકોની આજે આપણે ચર્ચા કરીશું. અહીંયા આ બેઠકો ઉપર કયા એવા મુદ્દાઓ છે કે જે આ વખતે ખાસ કરીને આ ચૂંટણીમાં હાવી રહ્યા છે, કયા મુદ્દાઓની ચર્ચા વધુ થઈ છે અને ભાજપ અને કોંગ્રેસના કયા ઉમેદવારો સામસામે મેદાને ઉતર્યા છે, તમામ મુદ્દાઓ પર ચર્ચા માટે મારી સાથે જોડાયા છે અમારા સંવાદદાતા છે હિતેન્દ્ર બારોટ અને રાજકીય વિશ્લેષક જયવંત પંડ્યા. આ બંનેનું સ્વાગત છે. Welcome to current topic. જયવંતભાઈ, સૌથી પહેલા જો ખાસ કરીને આપણે વાત કરીએ મધ્ય ગુજરાતની, તો પહેલા તો મધ્ય ગુજરાત જે છે તે કેટલું મહત્વનું છે ગુજરાતની લોકસભાની ચૂંટણી માટે? બેઠક વાઇઝ તો આપણે ચર્ચા કરીશું, પરંતુ ઓવરઓલ મધ્ય ગુજરાત જ્યારે ગુજરાતની ચૂંટણીની વાત હોય ત્યારે આપણે સૌ જાણીએ છીએ કે ભાજપ છે આ વખતે એક બેઠક તો પહેલાથી જ જીતી ચૂક્યું છે અને હવે પચીસે પચીસ બેઠકો જીતવા માટે એડી ચોટીનો જોર લગાવી રહી છે, ત્યારે મધ્ય ગુજરાત જે છે તે કેટલું મહત્વનું હોય છે ગુજરાત માટે?
પહેલી વાત તો એ છે કે બે હજાર બે પહેલા જો ગુજરાતના સંદર્ભે વિચારીએ તો વિધાનસભાની ચૂંટણી હોય તો મધ્ય ગુજરાત છે એ કોંગ્રેસને લાભ અપાવતી હતી, લાભ અપાવતું હતું અને એના કારણે કોંગ્રેસનો પ્રચંડ વિજય થતો તો થતો ભાજપને સામે ટક્કર આપી શકતી હતી. બે હજાર બે માં જયારે રમખાણો થયા અને એ પછી આદિવાસીઓમાં પણ એક જાગૃતિ આવી, એના કારણે આ બે હજાર બે માં મધ્ય ગુજરાતમાં ભાજપને ખૂબ મોટો ફાયદો થયો. અને છેલ્લે આપણે જોયું કે બે હજાર બાવીસની એટલે કે વીસ વર્ષ પછી વિધાનસભાની ચૂંટણીમાં મધ્ય ગુજરાતમાં પણ કોંગ્રેસનો જે સફાયો થઈ ગયો, ઇવન જે ભરતસિંહ સોલંકી અથવા તો અમિત ચાવડાની કહેવાતી હતી એવા બેઠકો ઉપર પણ ભાજપનો વિજય થયો. હવે આ મધ્ય ગુજરાતમાં કઈ કઈ બેઠકો આવે છે તો અમદાવાદ પૂર્વ, પશ્ચિમ, આણંદ, ખેડા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ. તો આ બધી બેઠકોમાં વડોદરા પણ છે. તો એ બધી બેઠકોમાં ભાજપનું સંગઠન વિસ્તર્યું છે.
વડોદરા, જી
સાથોસાથ આદિવાસીને લગતા, કારણ કે આદિવાસી પટ્ટો પણ છે, દાહોદ, છોટાઉદેપુર, પંચમહાલ, તો એના કારણે આદિવાસીઓમાં ભાજપે ખૂબ સારી પેઠ મેળવી છે. એનું કારણ છે કે એણે આદિવાસી પર ફોકસ કરીને વન કલ્યાણ યોજના હોય કે વનબંધુ યોજના હોય કે એકલવ્ય છાત્રાલય હોય, આવા ઘણા બધા પ્રકલ્પો હાથ ધર્યા છે. અને સાથોસાથ કેન્દ્રમાં વડાપ્રધાન મોદી
જી જયવંતભાઈ, આપનો અવાજ નથી આવી રહ્યો. હલો જયવંતભાઈ, આપનો અવાજ નથી આવી રહ્યો. હલો.
રાષ્ટ્રપતિ તરીકે દ્રૌપદી મુર્મુ હોય કે પછી બિરસા મુંડાનો જન્મદિવસ છે, જનજાતીય ગૌરવ દિવસ તરીકે ઉજવવાની વાત હોય કે પ્રધાનમંત્રી જનમન યોજના હોય જે હમણાં શરૂ કરી આદિવાસીઓ માટે, અને ખાસ કરીને દાહોદમાં રેલવે વર્કશોપ છે નાખવાની વાત છે. તો આવા બધા અનેક કાર્યોના કારણે આપણે જોયું કે મધ્ય પ્રદેશ, છત્તીસગઢ, રાજસ્થાન વગેરે રાજ્યોમાં જ્યાં ભાજપની જીતવાની શક્યતા આપણને લગભગ ઓછી લાગતી હતી, એમાં ભાજપનો વિજય થયો હોય તો એ આદિવાસી અને મહિલાઓના કારણે છે. તો આ બંને ફેક્ટર છે અત્યારે ખૂબ મોટું ભાગ ભજવે છે. અને મધ્ય ગુજરાતમાં ખેડામાં દેવુસિંહ ચૌહાણ હોય કે પછી જસવંતસિંહ ભાભોર એ બે હજાર ચૌદથી ચૂંટાતા આવ્યા છે, એટલે મોટા ભાગે ભાજપનો વિજય થાય એવી પૂરેપૂરી શક્યતા છે. જોકે એક સુખરામ રાઠવા ઉભા છે એ બેઠક અને અમિત ચાવડા વાળી બેઠક છે જ્યાં ટક્કરવાળી કહી શકાય.
જી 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 બિલકુલ. અને એટલે આપણે કહી શકીએ છીએ કે મધ્ય ગુજરાતની જો વાત કરીએ તો ક્યાંક ભાજપનો દબદબો ત્યાં જોવા મળે છે. હિતેન્દ્રજી, શું કહેશો? મધ્ય ગુજરાતની પ્રથમ બેઠકની જો વાત કરીએ તો આપણે સૌથી પહેલા વાત કરીએ છોટા ઉદેપુરની. છોટા ઉદેપુરમાં ઘણા રાજકીય સમીકરણો આપણને અલગ જોવા મળતા હોય છે, જ્યાં ભાજપના જશુ રાઠવા છે તો સામે સુખરામ રાઠવા છે, અને ત્યાં પણ ક્યાંક ને ક્યાંક જ્ઞાતિવાદ જે સમીકરણો છે તેને ધ્યાનમાં રાખવામાં આવતા હોય છે. શું કહેશો આ બેઠક માટે, છોટાઉદેપુરની આ બેઠક માટે હિતેન્દ્રજી?
ભારતીય જનતા પાર્ટી દ્વારા આ વખતે ઉમેદવાર બદલવામાં આવ્યો છે. જશુભાઈ રાઠવાને જે પસંદગી કરાઈ છે, ત્યારે એક વાત ચોક્કસ છે કે ભારતીય જનતા પાર્ટી પાસે જે સામે કહી શકાય કોંગ્રેસમાં આજે જે કોંગ્રેસ સાથે રહેલા એવા નેતાઓને પણ ભારતીય જનતા પાર્ટી સાથે જોડી દેવામાં આવ્યા. આજે મોહનસિંહ રાઠવા હોય, નારાયણ રાઠવા હોય, તે તમામ લોકો એ છોટાઉદેપુરના મધ્ય ગુજરાતના ખૂબ મજબૂત આદિવાસી નેતા હતા. એ તમામ લોકો હવે કોંગ્રેસ છોડી ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે, જેના કારણે પણ આદિવાસી બેલ્ટમાં ભાજપની પેઠ મજબૂત બની છે. કારણ કે નારાયણ રાઠવાનો છોટાઉદેપુરમાં પ્રભાવ પણ હતો, એ વર્ષો સુધી લોકસભાના સાંસદ રહ્યા, છેલ્લે રાજ્યસભાના સાંસદ પણ રહ્યા. કોંગ્રેસના સમયે તેમને કેન્દ્રમાં રેલવે મંત્રી પણ બનાવવામાં આવ્યા હતા. આજે નારાયણ રાઠવા પણ કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાયા છે.
મોહનસિંહ રાઠવા કે જેમને સાત ટર્મ કરતા વધુ તેઓ ધારાસભ્ય રહ્યા, એટલે સિનિયર એમએલએ હતા, એમ એમને પણ કોંગ્રેસ છોડીને એમનો દીકરો અત્યારે ધારાસભ્ય છે. તો સ્વાભાવિક છે કે સુખરામ રાઠવા માટે આ બેઠક જીતવી મુશ્કેલ બનવાની છે. ભલે જસુ રાઠવા નવા ઉમેદવાર છે, પણ એમને ભારતીય જનતા પાર્ટીનું મજબૂત પીઠબળ છે.
હમ
બીજું તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકામાં પણ ભાજપનો પ્રભાવ છે, સત્તા સ્થાને છે, એનો પણ એમને લાભ મળવાનો છે. દાહોદમાં પણ એ જ પ્રકારની સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે.
પણ આપણે આપણે હિતેન્દ્રભાઈ, જયારે છોટાઉદેપુરની વાત કરીએ ને ત્યારે ક્યાંક ને ક્યાંક આપણે એટલા માટે વધુ કોંગ્રેસ તરફે વિચારી શકીએ, કારણ કે કોંગ્રેસનું એક સમય અહીંયા વર્ચસ્વ હતું, એટલે ફરીથી એક વખત જો મહેનત કરવામાં આવે તો અહીંયા ક્યાંક આપણે એટલે એ તો કહી શકીએ છીએ કે ભાજપ માટે પડકારો ઉભા થઈ શકે છે છોટાઉદેપુરમાં.
જસવંત બાપુ, છોટાઉદેપુરમાં મેં આપણે પહેલા પણ કીધું, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા સુધીનું જે નેટવર્ક છે અત્યારે સત્તામાં ભાજપ છે, એટલા માટે કોંગ્રેસ માટે મુશ્કેલ છે. બીજું કોંગ્રેસના જે દિગ્ગજ નેતાઓ હતા એ ભારતીય જનતા પાર્ટીમાં સત્તાનો લાભ લેવા માટે હવે પહોંચી ચુક્યા છે, જેના કારણે કોંગ્રેસ માટે નવા નેતાઓ ઉભા કરવા મુશ્કેલ છે, કાર્યકર્તાઓ પહોંચ નથી.
હમ
આજે નારાયણ રાઠવા જેવા દિગ્ગજ લોકો હતા, મોહનસિંહ રાઠવા છે, જે અત્યારે એની પાસે અભાવ જોવા મળી રહ્યો છે, જેના કારણે કોંગ્રેસ માટે અત્યારે આ સ્થિતિ સીટ મેળવવી મુશ્કેલ બનવાની છે. ત્યારે સુખરામ રાઠવા ચોક્કસપણે વિપક્ષના નેતા રહી ચુક્યા છે, પણ એ વાત પણ યાદ રાખવી જોઈએ કે આ સુખરામ રાઠવા વિધાનસભાની ચૂંટણી હારી પણ ચુક્યા હતા, ત્યારે લોકસભાની ચૂંટણી કેવી રીતે જીતશે એ એક મોટો પ્રશ્નાર્થ ચોક્કસ છે. બીજી વાત છે કે આદિવાસી બેલ્ટમાં ભારતીય જનતા પાર્ટીના શાસનમાં સૌથી વધુ વિકાસના કામો થયા છે. એ પછી રસ્તાના કામો હોય કે પછી પ્રાથમિક સુવિધાના કામો હોય, ખેતીને લગતા કામો હોય, એટલે સરકારે સરકારની યોજનાઓ આદિવાસીઓ સુધી પહોંચાડવામાં સફળ રહી છે.
હમ
આજે વિકાસના ફળ એમને મળ્યા છે. અને બીજું એના કારણે ચોક્કસપણે આદિવાસીઓમાં પણ હવે ભારતીય જનતા પાર્ટીનો નેતૃત્વનો સ્વીકાર થઈ ચુક્યો છે આજે. એના કારણે ચોક્કસ છોટાઉદેપુરમાં ભાજપે એવી કોઈ ચિંતા કરવાનું કોઈ કારણ દેખાતું નથી. બીજું વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અમિત શાહ નું જે નેતૃત્વ છે એનો ચોક્કસ એમને લાભ પણ મળતો રહ્યો છે. બીજું જે પ્રકારે હમણાં જયવંતભાઈએ વાત કરી કે ગોધરાકાંડ થયા પછી ગુજરાતની રાજનીતિમાં ખૂબ મોટો બદલાવ આવ્યો છે, એના પછી સમગ્ર ગુજરાતમાં એક હિન્દુત્વની લહેર પણ જોવા મળી, એની અસરો અત્યારે પણ જોવા મળી છે.
હમ
તાજેતરમાં જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં અયોધ્યામાં રામ મંદિર બન્યું છે, એની એને પણ લોકો ચોક્કસ આસ્થાની દ્રષ્ટિએ જુએ છે. આજે તમે પાવાગઢ જાઓ તો જ્યાં મહાકાળીનું મંદિર હતું ત્યાં અત્યાર સુધી ધ્વજ પણ નહોતો, તો સ્વાભાવિક છે કે એ કામ પણ ભારતીય જનતા પાર્ટીમાં શાસનમાં થયું છે. એ પણ મધ્ય ગુજરાતનું આસ્થાનું કેન્દ્ર છે, ત્યારે લોકો સ્વાભાવિક ભાજપ સાથે જોડાવાનું પસંદ કરે.
જી બિલકુલ જી બિલકુલ બિલકુલ. જયંતભાઈ, આપનું પણ શું માનવું છે કે જયારે આદિવાસી આદિવાસી વિસ્તારની વાત હોય ત્યાં વિકાસના કામો જે રીતે કરવામાં આવે છે તે ચોક્કસપણે તેના પર નજર કરશે જનતા.
અને એમાં પણ હવે બીજી લોકસભા બેઠકની વાત કરીએ એટલે દાહોદની જો વાત કરવામાં આવે, જ્યાં ભાજપના જસવંતસિંહ ભાભોર છે તો કોંગ્રેસના ડોક્ટર પ્રભાબેન ધાવિયા છે. પણ એની સાથે સાથે દાહોદ બેઠક પણ ખૂબ અલગ બેઠક છે, કોંગ્રેસનો ગઢ ગણાતી બેઠક, અને અત્યારે પણ કહી શકાય, કારણ કે અહીંયા જો ઓવરઓલ જોવા જઈએ તો ભાજપને ચાર વખત જીત મળી છે અને કોંગ્રેસને અહીંયા નવ વખત જીત મળી છે. તો દાહોદની સીટ પર પક્ષ પલટું પણ વધુ આપણને જોવા મળ્યા છે. શું કહી શકાય છે અહીંયા દાહોદની આ બેઠક માટે?
દાહોદમાં પણ એ સ્થિતિ છે. દાહોદ એ મધ્યપ્રદેશની સરહદે આવેલું છે અને બીજું કે ત્યાં જશવંતસિંહ ભાભોર છે વિધાનસભાની ચૂંટણીમાં લગભગ બધી વખત જીત્યા છે અને સાથોસાથ બે હજાર ચૌદ થી એ લોકસભાની ચૂંટણી પણ જીતતા આવ્યા છે. બીજું મેં કહ્યું કે દાહોદમાં રેલવેનું વર્કશોપ નાખી અને ત્યાંની ત્યાંના આદિવાસીઓને આજીવિકા આપવાનો પ્રયત્ન છે ભાજપ સરકાર દ્વારા થયો છે, નરેન્દ્ર મોદી દ્વારા, અને એ ત્યાં એમણે કાર્યક્રમો પણ કર્યા છે આને લગતા.
હમ
અને સાથોસાથ એક મેં કહ્યું એમ કે રાષ્ટ્રપતિ તરીકે મહિલા દ્રૌપદી મુર્મુ, આ એ બહુ મોટો ભાગ ભજવતો હોય છે. આજે આપણા સમાજની દરેકને એક ગૌરવવંતી લાગણી તો હોય જ છે અને એમાંય જે આદિવાસી સમાજ હોય, દલિત સમાજ હોય, ત્યારે એના એક નેતા અથવા નેત્રી છે એ આવા કોઈ ટોચના પદે પહોંચે, જે કોંગ્રેસ દ્વારા એનો પાછો ઉપહાસ કરવામાં આવ્યો હતો.
હમ
અધીર રંજન ચૌધરીએ જે કહ્યું હતું એ બધાને પાછું યાદ જ હોય કે એમણે શું કહ્યું હતું, અને એની સામે ઉમેદવાર ઉભા રાખવા, તો આ પ્રકારનું થાય ત્યારે સમાજ પણ યાદ રાખતો હોય છે, લોકો પણ યાદ રાખતા હોય છે. અને વડાપ્રધાન છે સતત એમના કોઈને કોઈ કાર્યક્રમમાં, આજે તમે વીર દુર્ગાવતી નામ કદાચ પહેલા નહોતું સાંભળ્યું કોઈએ, કમલાપતિ રેલવે સ્ટેશનનું નામ થયું તો મધ્યપ્રદેશમાં, એ આદિવાસી હતા. એ પ્રકારના ઘણા નેતાઓ છે આદિવાસીઓ જેઓ લડ્યા હતા અંગ્રેજો સામે, અને અંગ્રેજો સામે પણ એમણે પોતાનું એક યોગદાન આપ્યું, બલિદાનો આપ્યા. તો એને ભાજપ છે સાંસ્કૃતિક રીતે જે યાદ કરે છે, જે કોંગ્રેસ છે કદાચ હવે નથી કરતી. કોંગ્રેસે સાંસ્કૃતિક વિરાસત જાણે ભારતની જે કંઈ છે એ મૂકી દીધી છે અને એને માત્ર એક મુસલમાન અને ખ્રિશ્ચન આ બે જ સમુદાયો દેખાય છે એવી છાપ ઊભી થઈ છે. અને બીજું કે હિન્દુઓમાં ભાગલા પાડવા, તો એ પ્રકારનો પ્રયત્ન છે એ કરવાનો એક પ્રયાસ કરતી હોય છે કોંગ્રેસ. એના કારણે આદિવાસીઓ પણ કઈ હિન્દુ સમાજથી દૂર નથી. આજે જે વાત આવે છે કે કર્ણાટકમાં એસસી ને ઓબીસી નો જે અનામત છે મુસલમાનોને મુસલમાન હોવાના કારણે, એટલે કે ઇસ્લામ માનતા હોવાથી એમને આપી દેવામાં આવી અને બધી જ જાતિઓને, અમુક જાતિઓને ઓબીસીમાં સમાવાતી હોય છે પણ બધી જ જાતિઓને સમાવી દેવામાં આવી, તો એ બહુ મોટો નિર્ણય છે. અને વડાપ્રધાન મોદી દરેક રેલીમાં આ મુદ્દો ઉછાળે છે. અને સાથોસાથ કોંગ્રેસ દ્વારા અમિત શાહનો ફેક વિડીયો કરવો કે એસસી એસટી ની અનામત તો સમાપ્ત કરી દેશે. તો આ બધું બતાવે છે કે આદિવાસી સમાજને એક પ્રયત્ન બે પક્ષો કરી રહ્યા છે પોતપોતાની રીતે સમજાવવાનો.
હમ
અને જસવંતસિંહ ને કેન્દ્રીય પ્રધાન પણ બનાવવામાં આવ્યા, તો એ પણ એક ફેક્ટર ભાગ ભજવતું હોય છે. તો મને લાગે છે કે ત્યાં ભાજપનો હાથ છે એ ઉપર જ છે.
જી બિલકુલ. હવે ફરી એક વખત દાહોદની આ બેઠક પર ભાજપનો જ હાથ ઉપર જોવા મળી રહ્યો છે, બધા સમીકરણોને જોતા આપણે કહી શકીએ છીએ. ને હવે વાત કરીએ આપણે પંચમહાલ બેઠકની. હિતેન્દ્રજી, શું કહેશો, પંચમહાલમાં ભાજપના રાજપાલસિંહ જાદવ સાથે કોંગ્રેસના ગુલાબસિંહ ચૌહાણની ટક્કરને કેવી રીતે જોઈ રહ્યા છો?
ગોધરા કાંડ જે બન્યું એનું એપી સેન્ટર ગોધરા પોતે હતું. હિન્દુત્વનો સૌથી વધુ લાભ જો કહી શકાય ગોધરા કાંડને આખા રાજ્યમાં મળ્યો. ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં એકસો અઠ્યાવીસ બેઠકો પ્રાપ્ત કરી. ત્યારથી લઈને આજ દિન સુધી કહી શકાય કે મધ્ય ગુજરાતમાં હિન્દુત્વનો આજે પ્રભાવ જોવા મળે છે. બે હજાર બે અને ખાસ કરીને બે હજાર બાવીસ એ બંને વખત લાભ મળ્યો છે. અત્યારે સ્થાનિક લેવલ પર ભાજપનું નેટવર્ક ખૂબ મજબૂત જોવા મળી રહ્યું છે. સંગઠન સ્તરે પણ સ્થિતિ ખૂબ અલગ જોવા મળી રહી છે. ચોક્કસપણે ભારતીય જનતા પાર્ટીએ પ્રયોગો કર્યા છે. પહેલા પ્રભાતસિંહ ચૌહાણ, હવે રતનસિંહ, ત્યારબાદ વાત કરીએ તો ઉમેદવાર બદલ્યા છે. એ અપક્ષ ઉમેદવાર તરીકે હતા રતનસિંહ ને પછી લોકસભા એમને લડાવવામાં આવ્યા.
હમ
એટલે ત્યાં આગળની સ્થિતિ જે મેં વિધાનસભા વાઇઝ કહીએ તો વિધાનસભામાં પણ ભાજપની સ્થિતિ મજબૂત રહી છે. ત્યાં આગળ જે સ્થિતિ જોવા જાય તો ત્યાં આગળ ક્ષત્રિય સમાજ અને ઓબીસી નો પ્રભાવ રહ્યો છે. ત્યારે ચોક્કસપણે ભારતીય જનતા પાર્ટી માટે અહીંયા પણ કોઈ મુશ્કેલ સ્થિતિ દેખાતી નથી. બીજું, ત્યાં મધ્ય ગુજરાતમાં પણ ખાસ કરી નવી યુનિવર્સિટીઓની પણ સ્થાપના કરવામાં આવી. આજે રાજ્ય સરકાર દ્વારા નવી જે સરકારી યુનિવર્સિટીઓ બનાવવામાં આવી, મેડિકલ કોલેજના પણ નિર્માણો કરવામાં આવી રહ્યા છે. જે વિકાસના કામો થયા છે એનો ચોક્કસ લાભ અહીંયા પણ પંચમહાલમાં પણ મળવાનો છે. મૂળ વાત તો એ છે, હિન્દુત્વની વાત છે. હિન્દુત્વની ચોક્કસ અસર આજે પણ લોકોના મન માનસ પર છે. અને વાત કરીએ સલામતીની વાત છે, આજે પણ લોકોનો વિશ્વાસ છે ભાજપ પર એટલા માટે ટક્યો છે. ભૂતકાળમાં કોમી તોફાનો ખૂબ મોટા પાયે થતા હતા. કોમી તોફાનો થવાના કારણે લોકોના ધંધા રોજગાર છીનવાઈ જતા હતા. ભારતીય જનતા પાર્ટીનું સૂત્ર હતું ભય મુક્ત ગુજરાત. એ ચોક્કસપણે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં એ સૂત્ર સાકાર કરવામાં ભાજપ સફળ થયું. જેના નેતૃત્વમાં ગુજરાતમાં કહી શકાય કે આજે ગુજરાતમાં ક્યાંય કોમી તોફાનો થતા નથી, કર્ફ્યુ મુક્ત ગુજરાત બન્યું છે, જેના કારણે લોકોની આવકમાં પણ વધારો થયો છે, લોકોની આર્થિક સ્થિતિ મજબૂત બની છે. એ પણ એક વાસ્તવિકતા છે. આજે જે રીતે મધ્ય ગુજરાતની આખા ગુજરાતમાં આ સ્થિતિ ઊભી થઈ છે એના કારણે ગુજરાતની જનતા હવે કોંગ્રેસ કરતા ભારતીય જનતા પાર્ટી પર વિશ્વાસ મૂકે છે.
હમ
કોંગ્રેસમાં મોટાભાગે જોવા જાવ તો મુસ્લિમ સમાજને વધુ મહત્વ મળ્યું છે. જયવંતભાઈએ જે વાત કરી છે કે કોંગ્રેસના લોકો જાહેરાતો કરે છે કે અમે મુસ્લિમોને અનામત આપીશું, તો કોઈ દેશની કોઈ પણ જનતા આ પ્રકારની જાહેરાતોનો સ્વીકારે નહીં, તુષ્ટિકરણની નીતિ ન સ્વીકારે. ભારતીય જનતા પાર્ટીના શાસનમાં સૌનો સૌનો વિકાસ એ પ્રમાણે દરેક જાતિ ધર્મના લોકોને એનો લાભ મળ્યો છે. ભારતીય જનતા પાર્ટી કોઈ જાતનો ભેદભાવ રાખતો નથી. એચઆઈડબ્લ્યુએસ આવાસની વાત હોય, પીએમ ની આજે તમે મહત્વપૂર્ણ કહી શકાય દસ લાખ રૂપિયા જે ખાસ કરીને પીએમ જય યોજના છે તેમાં કોઈ ભેદભાવ નથી રાખતું. ભારતીય જનતા પાર્ટી ભેદભાવથી પર રાજનીતિ, વિકાસની રાજનીતિ, તુષ્ટિકરણથી પર રાજનીતિ ભાજપ જે કરી રહ્યું છે. આજે આદિવાસી વિસ્તારમાં ભૂતકાળમાં સ્થિતિ ખૂબ અલગ હતી, એ વિસ્તારોમાં વિકાસના કામો થતા નહોતા. આજે આદિવાસી વિસ્તારમાં ખાસ કરીને કુપોષણની સમસ્યા છે, તેના માટે સરકાર સુપોષણની સમસ્યા ખાસ અભિયાન ચલાવી રહ્યું છે.
જી
ત્યાં આગળ રસ્તાના કામો કરે છે, પાણીના કામો કરે છે. જ્યાં ભૂતકાળમાં પાણી નહોતું મળતું ત્યાં નલ સે જલ યોજનાના માધ્યમથી લોકોના ઘરે પાણી પહોંચાડવાનું કામ કર્યું સરકારે. ગામડે ગામડે રસ્તાઓ બનાવ્યા છે. આ તમામ સ્થિતિમાં સ્વાભાવિક છે મધ્ય ગુજરાતની આખું ગુજરાત એ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાવાનું પસંદ કરશે.
જી બિલકુલ હિતેન્દ્રજી, પણ હજી પણ જો આ બેઠકની વાત કરીએ તો મુદ્દાઓ કયા રહેશે? શું આજ વિકાસના મુદ્દાઓ અને આ જે સમસ્યાઓ છે અત્યારે સરકાર પૂરી કરતી જોવા મળી રહી છે, આ જ વાયદાઓ લઈને ફરી એક વખત ભાજપ મેદાને ઉતરી છે, કયા મુદ્દાઓ આ બેઠક પર જોવા મળ્યા છે?
મેં આપણે પહેલા જ કીધું, ભારતીય જનતા પાર્ટી દ્વારા વિકાસ ઉપર પ્રાધાન્ય આપવામાં આવી રહ્યું છે. ત્યાં આગળ મેડિકલ કોલેજના નિર્માણો પણ કરવાનું પ્લાન સરકાર કરે છે, યુનિવર્સિટીઓ બનાવી છે. આજે બિરસા મુંડા યુનિવર્સિટી હોય કે ગુરુ ગોવિંદ યુનિવર્સિટી હોય, આ યુનિવર્સિટીઓ એ વિસ્તારોમાં બનાવીને સરકારે ત્યાંના લોકોમાં એજ્યુકેશનમાં વધારો કરવાની કોશિશ કરી છે. ભૂતકાળમાં ત્યાં સાયન્સ કોલેજોનો પણ અભાવ હતો, મેડિકલ કોલેજનો અભાવ હતો. ત્યાં પીપીપી મોડલથી સરકાર ત્યાં મેડિકલ કોલેજ બનાવે છે, તો સ્વાભાવિક છે કે સ્થાનિક લેવલે એનો લાભ મળવાનો છે. આજે રાજ્ય સરકાર દ્વારા હોસ્ટેલો બનાવવામાં આવી રહી છે. આજે શાળા કોલેજો વધારે બનાવવાના કારણે લોકોમાં એજ્યુકેશન સ્તરમાં વધારો થયો છે. સરકારી નોકરીઓમાં પણ સરકારે પારદર્શકતા ભાજપ લાવ્યું છે, એનો સીધો લાભ અત્યારે કહી શકાય એ ભાજપના ઉમેદવારોને મળે છે.
હમ
બીજું, ડબલ એન્જિનની સરકાર હોય ત્યારે સ્વાભાવિક છે કેન્દ્ર સરકારની રાજ્ય સરકારની યોજનાઓનો પણ લાભ મળતો હોય છે. એટલે એમાં સમસ્યાવાળી વાત તો એવી છે કે અવિરત સમસ્યાઓ અને વિકાસ થતો રહેતો હોય છે.
હમ
આજે સ્થાનિક લેવલે ચોક્કસપણે કોંગ્રેસ મુદ્દો બનાવતી હોય છે, મોંઘવારીનો મુદ્દો બનાવે છે, બેરોજગારીનો મુદ્દો બનાવે છે, પણ સરકાર દ્વારા નિયમિત રીતે ભરતીઓ પણ થાય છે, એ પણ એટલી જ વાસ્તવિકતા છે.
જી બિલકુલ. હમ જી જી બિલકુલ બિલકુલ. હવે મધ્ય ગુજરાતની વધુ એક બેઠક વડોદરા બેઠક ચર્ચાનો વિષય આ વખતે રહી છે. ઉમેદવારને લઈને ઉમેદવાર બદલવા પણ પડ્યા છે. જયવંતભાઈ, વડોદરામાં આપણે સૌ જાણીએ છીએ રંજનબેન ભટ્ટનું નામ પહેલા આવ્યું અને પછી જ્યાં વિરોધ જોવા મળ્યો રંજનબેન ભટ્ટ પોતે જ પાછળ થઈ ગયા અને પછી જે બે બેઠકો કે જ્યાં ભાજપને ઉમેદવાર બદલવા પડ્યા છે એમાંની આ બેઠક છે વડોદરા બેઠક, અને એટલા જ માટે ચર્ચાનો વિષય પણ બની છે આ બેઠક. શું કહેશો, હવે વડોદરામાં ભાજપના ઉમેદવાર છે હેમાંગ જોશી અને તેમની સામે કોંગ્રેસ ઉતારે છે જસપાલસિંહ પઢિયાર. અહીંયા કયા સમીકરણો આપણને જોવા મળી શકે છે વધુ?
વડોદરામાં તો વર્ષોથી
વડોદરા
જી જયવંતભાઈ.
વડોદરામાં વર્ષોથી ભાજપનો દબદબો રહ્યો છે અને આ વખતે પણ એ રહેશે એની પૂરેપૂરી શક્યતા છે. એનું કારણ એ છે કે વડોદરાની જનતા એ છે ને એ પક્ષને પસંદ કરે છે. તમે લોકસભા ચૂંટણીના અલગ અલગ લોકો અલગ અલગ ચેનલોએ અથવા તો યુટ્યુબરના કરેલા સર્વેક્ષણો જુઓ, એટલે જનતાનો જે અવાજમાં એ કર્યો. આજે લોકોમાં એક વસ્તુ એ છે કે નરેન્દ્ર મોદીએ જે પોતાની ઇમેજ બનાવી છે અને એ ઇમેજ એમ રાતોરાત નથી બની ગઈ, કોઈ ખોટો પ્રચારથી નથી બની, એ કામોથી બની છે.
હમ
એ એમણે એમની જે એક નાની નાની ચેષ્ટા આવે, દાખલા કે રામલીલા હોય એ વખતે કાગળિયું પણ પોતાના ખિસ્સામાં નાખે કચરો, તો એ એ પ્રકારની અનેક વસ્તુ, શ્રમિકોના પગ ધોતા હોય, દલિતોના પગ ધોતા હોય, શ્રમિકો સાથે ફોટા પડાવતા હોય, તો દરેક વર્ગની સાથે જોડાવાનો એમણે પ્રયત્ન કર્યો છે.
હમ
સેંગોલની જે વાત છે કે સંસદમાં સેંગોલની સ્થાપના કરી, તો એ બ્રાહ્મણોને પણ એટલી જ સ્પર્શતી વાત છે જેટલી દલિતો, ક્ષત્રિયો કે બીજા વર્ગને સ્પર્શતી વાત છે. રામ મંદિરનું નિર્માણ છે એ દરેક સમાજને, અને હું તો ત્યાં સુધી પણ કહીશ કે મુસ્લિમોમાં પણ ઘણા રામ ભક્તો છે જ, એને પણ આ વસ્તુ સ્પર્શે. અને ગઈકાલે જે એમણે પ્રચંડ રોડ શો કર્યો, સડક પ્રદર્શન કર્યું, અને એમાં જે રીતે રામ ભક્તોની, કારણ કે અત્યારે વેકેશન પણ ચાલે છે અને રામ ભક્તો ત્યાં ગયા હોય દર્શન કરવાને, એ લોકો નરેન્દ્ર મોદીનો એક ઝલક મેળવવા માટે જે રીતે ઊભા હતા, તો વડોદરામાં નો ડાઉટ કે આ તમે જે કીધું એ રંજનબેનનો વિષય થયો, પરંતુ એ બધું અંદર પક્ષની અંદરની વાત હતી.
હમ જી જી
અને પક્ષ ભાજપમાં એ થતું હોય છે કે શિસ્તના કારણે અથવા તો વિચારધારા પ્રત્યેના પ્રતિબદ્ધતાના કારણે લોકો છે પછી કાર્યકર્તાઓ કામ કરવા લાગતા હોય છે.
જી
એમને ખબર હોય છે કે પક્ષ ક્યાંક ને ક્યાંક આપણો ઉપયોગ ભવિષ્યમાં કરશે. જેમ કે નરહરી અમીનને ઘણા વર્ષો પછી ઘણાનો ચાન્સ લાગતો હોય છે. હા, ધીરજ ધરવી પડે છે. એવું સાવ કોંગ્રેસ એવું નથી થતું કે ભાઈ હારી ગયેલા લોકો જ વારાફરતી પદ ભોગવ્યા રાખે ને એક જ પરિવારના લોકો છે સર્વોચ્ચ પદે બેઠા હોય. તમે જો કે અમિત શાહ છે એટલા ધુરંધર નેતા, તો પણ એ પક્ષ પ્રમુખ તરીકે રહ્યા, પરંતુ એમનો સમય પૂરો થયો એટલે જેપી નડ્ડા આવી ગયા.
જી જી જી
તો એ ભાજપને પાસે લોકોને અપેક્ષા છે અને જ્યાં સુધી અપેક્ષા પૂરી કરે છે ત્યાં સુધી લગભગ એની સાથે બધા જોડાયેલા રહે છે.
જી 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 બિલકુલ હિતેન્દ્રજી, સમય આપણી પાસે ઓછો છે, પરંતુ વધુ બેઠકોની એક સાથે વાત કરી લઈએ. આણંદ અને ખેડા, આ બેઠકો પર આપને શું લાગે છે, કોનો પલડો વધુ ભારે જોવા મળી શકે છે આણંદ અને ખેડામાં? જી હિતેન્દ્રજી.
ખેડામાં વાત કરીએ તો દેવુસિંહ ચૌહાણ માટે કોઈ ચિંતાનો વિષય નથી. ખેડામાં ચોક્કસપણે ભારતીય જનતા પાર્ટી ફરી એકવાર જીતવાની છે, કારણ કે અમદાવાદ શહેરનો કેટલોક વિસ્તાર પણ ખેડા લોકસભા વિસ્તારમાં આવે છે.
જેનો સીધો લાભ પણ ભારતીય જનતા પાર્ટીને મળતો હોય છે. શહેરી વિસ્તાર એ ભારતીય જનતા પાર્ટી પાસે જોડાવાનું રહેતું હોય છે. શહેરી વિસ્તારમાં વધારે વિકાસના કામો થતા હોય છે, એ સ્વાભાવિક છે. ગ્રામ્ય વિસ્તાર કરતા પણ વધારે વિકાસના કામો જોવા પણ મળતા હોય છે, ત્યારે એ વિસ્તારના લીધે એનો સીધો લાભ મળતો હોય છે. ભૂતકાળમાં એટલે કે બે હજાર નવ પહેલા જે સીમાંકન હતું એ અલગ હતું, જેના કારણે ચોક્કસપણે ખેડા લોકસભામાં કોંગ્રેસની જીત થતી હતી, પરંતુ બે હજાર નવ પછી સ્થિતિ બદલાઈ છે, એના કારણે ચોક્કસપણે એ લાભ મળે છે.
જી જી
આણંદની થોડી સ્થિતિ એટલા માટે અલગ જોવા મળી રહી છે.
હમ હમ
આણંદમાં આ વખતે ચોક્કસપણે મિતેશ પટેલને લઈને અનેક કહી શકાય વિડીયો વાયરલ પણ થયા છે. એ ચોક્કસ એમની કહી શકાય નબળી બાજુ કહી શકાય.
જી
જો કે અમિત ચાવડાનું જે નેટવર્ક છે એ એમનું જમા પાસું છે.
જી
અમિત ચાવડા ખૂબ કહી શકાય મજબૂત નેતા કહી શકાય અને પોતે અત્યારે ધારાસભ્ય પણ છે, વિપક્ષના નેતા પણ છે. ચોક્કસપણે એની અસરો જોવા મળવાની છે. આ બેઠક ઉપર ચોક્કસ અમિત ચાવડા અને મિતેશ પટેલ વચ્ચે ફાઇટ કહી શકાય.
જી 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 બિલકુલ. અત્યારે સમયનો આપણી પાસે અભાવ છે અને એટલે આ ચર્ચાને અહીંયા સમાપ્ત કરવી પડશે. અમદાવાદ પૂર્વ પશ્ચિમની જે બેઠકો છે પણ મહત્વની બેઠકો, એના વિશે વિગતવાર આપણે ચર્ચા ચોક્કસપણે કરીશું પછી, પણ હાલ સમયના અભાવના કારણે અત્યારે આ ચર્ચાને અહીંયા સમાપ્ત કરવી પડશે. હિતેન્દ્રજી, જયવંતજી, આ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you. તો આજે મધ્ય ગુજરાતની આ બેઠકોની વાત કરી છે, ખાસ કરીને અમદાવાદની જે બેઠક છે, પૂર્વ પશ્ચિમ બેઠકની ઘણી વિગતો પર ઘણીવાર તો ચર્ચા કરી છે, પરંતુ છતાં પણ એના વિશે આપણે વધુ મહત્વની વાત કરીશું. પરંતુ આજે જે વડોદરા, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર અને આણંદ અને ખેડા આ બેઠકો પર ભાજપ અને કોંગ્રેસ તરફથી કયા ઉમેદવારો મેદાને છે અને કઈ રીતે કોંગ્રેસ અને આપ બંને મળીને ભાજપના વિજય રથને રોકવા માટે એડી ચોટીનું જોર લગાવી રહી છે, કઈ બેઠક પર કોનું પલડું ભારે છે તેના વિશે ચર્ચા કરવાનો પ્રયાસ કર્યો છે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.